નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે પૃથ્વી પરના સ્વર્ગમાં ભારતીય રેલવેનો નજારો. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે તેમના એક્સ ઉપર ભારતીય રેલવેનો વિડીયો શેર કરીને લખ્યું છે, બરફની ચાદરો વચ્ચે કાશ્મીર જેવા સ્વર્ગમાં ભારતીય ટ્રેનનો નજારો. સોશિયલ મીડિયામાં આ વિડીયો લોકોને ખૂબ જ પસંદ આવી રહ્યો છે. ખાસ કે જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, જેના કારણે રેલવેના પાટાઓ પર બરફની ચાદર પથરાઈ ગઈ છે. બર્ફીલા વિસ્તારમાંથી પસાર થતી ટ્રેનનો વિડીયો અહીં આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્રસિંહ 15 દિવસથી ત્યાં હોવા છતાં પોલીસ અજાણ. ભૂપેન્દ્રસિંહ ઝાલા છેલ્લા 15 દિવસથી ફાર્મ હાઉસમાં રોકાયો હતો, તેમ છતાં સ્થાનિક પોલીસ આ બાબતથી અજાણ હતી તે વાત નવાઈની લાગી રહી છે. આરોપી દર્શન કરવા માટે રાજસ્થાન અને મધ્યપ્રદેશ ફરી રહ્યો હતો. જો કે કડક પૂછપરછ કરવામાં આવતા કરોડો રૂપિયાના વ્યવહારો કર્યા હોવાની કબૂલાત કરી છે. તેણે કહ્યું છે કે કરોડોના વ્યવહારો તેણે ખોટી રીતે કર્યા છે. જો કે પોલીસે સહકાર ન આપતો હોવાની પણ વાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી અને અસલી પોલીસ આવી ગઈ છે આમને સામને. એમપીમાં પોલીસની રેડ સ્ક્વોડ ટીમે બે શંકાસ્પદ યુવતીઓને પકડી પાડી છે, જે નકલી પોલીસ બનીને લોકો પાસેથી પૈસા પડાવી રહી હતી. સિવિલ લાઇન પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં લાડલી લક્ષ્મી પથ પર આ યુવતીઓ પોલીસ યુનિફોર્મમાં ગુંડાગીરી કરી રહી હતી. આ દરમિયાન પોલીસની રેડ સ્ક્વોડ ટીમે શંકાસ્પદ યુવતીઓને જોઈ હતી. જ્યારે નકલી મહિલા પોલીસનો સામનો અસલી મહિલા પોલીસ સાથે થયો હતો, ત્યારે તેઓ ચોંકી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલથી સલામી આપવાનું મન થઈ જશે. શિયાળાનો માહોલ જામ્યો છે, હાડ થીજાવતી ઠંડી પડી રહી છે. કોઈ દિવસ વિચાર્યું છે કે આવી ઠંડીમાં તમે ઘરમાંથી બહાર નીકળી શકતા નથી, તો દેશની સીમા પર બરફમાં દેશની રક્ષા કરતા સૈનિકોની શું હાલત હશે? હવે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં સૈનિકો બરફની ચાદર વચ્ચે પણ જીવના જોખમે દેશની સેવામાં ફરજ બજાવી રહ્યા છે. જુઓ તમે વિડીયો અને કમેન્ટ પણ કરજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વ મંદીમાં સપડાયો ત્યારે ભારતને અડીખમ રાખ્યા હતા. અમેરિકા મંદીની લપેટમાં આવ્યો અને તેની અસર આખી દુનિયામાં પડી. આખી દુનિયા મંદીની લપેટમાં આવી ગઈ હતી અને સમૃદ્ધ દેશોની હાલત પણ ખરાબ થઈ ગઈ હતી. ભારત એ વખતે મંદીમાં નહોતું સપડાયું. મૂળ અર્થશાસ્ત્રી મનમોહનસિંહે આર્થિક જ્ઞાનનો ઉપયોગ કરીને અર્થતંત્રને સ્થિર રાખીને મંદીમાં નહોતું સપડાવા દીધું. તેમણે વ્યાજ દરને બહુ નીચે ન જવા દીધા અને મોંઘવારીને પણ કાબૂમાં રાખી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે તમે સીધા મુખ્યમંત્રીને કરી શકશો ફરિયાદ. સીએમઓની વેબસાઇટ પર રાઇટ ટુ સીએમઓ માટે સ્પીચ ટુ ટેક્સ્ટ સુવિધાને સજ્જ કરવાની નવી પહેલ શરૂ કરાઈ છે. સ્વર પ્લેટફોર્મ થકી ગુજરાતના નાગરિકો હવે રાજ્ય સરકારની વેબસાઇટ પર બોલીને પોતાની અરજી કે ફરિયાદ નોંધાવી શકશે. ટેકનોલોજીની મદદથી ભાષાના અવરોધોને દૂર કરીને રાજ્ય સરકાર વધુ નાગરિકો સુધી સુવિધા પહોંચાડશે, જે ફરિયાદ નિવારણ પદ્ધતિ અને પ્રતિસાદ પ્રણાલીને સુધારવામાં મદદ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ભયાનક ઠંડીનો રાઉન્ડ આવશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. તેઓ આગાહી કરતા જણાવ્યું છે કે 29 ડિસેમ્બરથી જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં ગુજરાતમાં આકરી ઠંડી પડશે. 3થી 10 જાન્યુઆરી દરમિયાન ઉત્તર પર્વતીય વિસ્તારમાં હિમવર્ષાના કારણે ઠંડીનું મોજું ફરી વળશે. ગુજરાતમાં ઠંડીના કારણે પારો નીચો જશે. ઉત્તર ગુજરાત સહિત અનેક વિસ્તારમાં 10થી 8 ડિગ્રી તાપમાન જતાં ઠંડી પણ પહોંચી જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કૌભાંડીની ગાંધીનગરમાં મેરેથોન પૂછપરછ કરાઈ. પોન્જી સ્કીમ ચલાવીને કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર ભૂપેન્દ્રસિંહ ઝાલા મહેસાણાથી ઝડપાયો હતો અને તેની આખી રાત ગાંધીનગરમાં સીઆઈડી ક્રાઇમે મેરેથોન પૂછપરછ હાથ ધરી હતી. ગાંધીનગર હોસ્પિટલમાં ઝાલાનું મેડિકલ કર્યા બાદ રિમાન્ડની માંગણી સાથે અમદાવાદ કોર્ટમાં રજૂ કરાશે. પોન્જી સ્કીમ ચલાવીને ભૂપેન્દ્રસિંહ ઝાલાએ 6 કરોડ 6,000 કરોડનું કૌભાંડ આચર્યું છે અને એક મહિનાથી તે ફરાર હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુપીઆઈ સંબંધિત નિયમો 1 જાન્યુઆરીથી બદલાશે. યુપીઆઈ સંબંધિત નિયમો 1 જાન્યુઆરી 2025થી બદલાઈ જશે. આરબીઆઈ દ્વારા ઓનલાઈન ચૂકવણીની સુવિધા પૂરી પાડવા માટે યુપીઆઈ 123 પે સુવિધા ઊભી કરી છે. હવે આ સુવિધામાં ટ્રાન્ઝેક્શન લિમિટ 1 જાન્યુઆરીથી લાગુ થવા જઈ રહી છે. આ પછી યુઝર્સ 10,000 સુધીની ઓનલાઈન પેમેન્ટ કરી શકશે. પહેલાં આ મર્યાદા 5,000 રૂપિયા હતી, પરંતુ હવે મર્યાદા બમણી કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં ગિરનાર રોપવે કરાયો છે બંધ. જૂનાગઢના ગિરનાર પર્વત પર ભારે પવન ફૂંકાતા રોપવે સેવા હાલ બંધ કરી દેવાઈ છે. 4 દિવસથી ભારે પવનના કારણે સંચાલન ઉપર તેની અસર પડી રહી છે, તો યાત્રિકોની સલામતીને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. પવનની ગતિ સ્થિર થતાં રોપવે સેવા શરૂ કરવામાં આવશે. જો કે હાલ 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપ સંગઠનમાં મોટા ફેરફાર વચ્ચે મોટી ખબર. પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે મહત્વની બેઠકનું આયોજન થયું હતું.
આ બેઠકમાં ઘણા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં 45 વર્ષની વય મર્યાદાનો ગૂંચવાયેલા મામલા અંગે પણ ચર્ચા થઈ હતી. વય મર્યાદાને લઈને થયેલા વિવાદ પર પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરે સૂચના આપી હતી કે 45 વર્ષની ઉંમર એ પ્રાથમિકતા બાબત હતી, તેને સેન્ટ્રિક મુદ્દો ન બનાવો. સક્રિય સભ્ય બાબતે વ્યવહારુ રહેવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.